હરિ ગુરુ સંતનો જય, સદગુરુ સદારામ બાપાનો જય, સદગુરુ નિરાત મહારાજનો જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મનો જય. આજે નવા મુકામે ભક્તરાજ શ્રી લગભગ બચુભાઈ તો બધા ઓળખે છે, લગભગ બધી જગ્યાએ. એમના ભાઈ પ્રકાશભાઈ અને એમના ધર્મપત્ની પિંકીબા અને પરિવારના સહયોગથી સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન નોમ નિમિત્તે કર્યું અને એમાં સંતોની પધરામણી કરી. પૂજ્ય સંત શ્રી વેરશીરામ મહારાજ વાણાથી, પૂજ્ય સંત શ્રી ચેનજીરામ મહારાજ જંગરાળથી, પૂજ્ય સંત શ્રી શૈલેષરામ મહારાજ વેડંચાથી, પૂજ્ય બળદેવરામ મહારાજ વેડંચાથી તથા પ્રતાપરામ મહારાજ રાણપુરથી તથા ચંદનરામ મહારાજ અહીંયા આપણા નવાથી અને સાવિયાણથી પૂજ્ય દશરથરામ મહારાજ તથા પધારેલા સમસ્ત ભક્તજનો, ભક્તજનો, બહેનો, વિશેષ તો મહાપુરુષોએ આપણને ખૂબ સુંદર જ્ઞાન પીરસ્યું છે. આ એક શબ્દ જો આપણા જીવનમાં ઉતરી જાય તો એ બેડો પાર થઈ જાય. જેસલને એક જ શબ્દ લાગ્યો હતો અને એક શબ્દના લીધે મહાન સંત પુરુષ થઈ ગયા. એવા એવા તુલસીદાસને પણ એક જ શબ્દની, એમના પત્નીની એક શબ્દની ચોટ લાગી હતી અને એમનો બેડો પાર થઈ ગયો. એવા એવા તો હજારો સંતોના દાખલા છે કે એક શબ્દથી જાગી ગયા અને કયો ના કયો પહોંચી ગયા. એટલે આપણે વધારે ના યાદ રહે, ઘણાને ફરિયાદ હોય છે યાદ કે મને રહેતું નથી, પણ એક ભગત કાયમી ભજનમાં જોય એટલે એમના ઘેરથી કોઈ દાડો ભજનમાં જોય નહીં. એટલે એમના ઘેરથી પૂછ્યું કે તમે ભજનમાં જોશો શું હોય છે અહીંયા? કે રામાયણની વાતો થાય, મહાભારતની વાતો થાય, વેદની વાતો થાય, ભજન ગવરોય, હારા હારા દ્રષ્ટાંતો કહેવરોય અને સારી સારી વાતો થાય. કે રામાયણનું કોઈ યાદ છે કે ના? તો કોઈ યાદ નહીં. કે મહાભારતનું કોઈ યાદ છે કે ના? એ યાદ નથી. તો ભજન ચિયું ગાયું કે રાતે કોઈ તમને યાદ છે કે ના? કે એ યાદ નથી. તો દાખલો દ્રષ્ટાંત ચિયું કીધું એ કોઈ તમને યાદ છે કે ના? એ યાદ નથી. તો કે તમારો ગુરુ શું શીખવાડે તમને? તમને કોઈ યાદ તો છે ને? તમે કોઈ હારી હારી શાખીઓ ગવાય છે તો કઈ શાખી ગાય તમને યાદ છે કે ના? એ કોઈ યાદ નથી. મારા તમારા હાથે તમારા ગુરુ પાસે આવવું છે, હેડો. આ ગુરુ પાસે લઈ ગયા.
એમના ઘેરથી ને, એટલે એમના ઘેરથી કીધું કે મહારાજ તમારો ભગત રોજ આવે છે તો મને કશું યાદ રહેતું નથી. હા કે બિલકુલ. અમે પૂછું તો આ બધું કીધું ખરા કે ઓની વારું રામાયણની, મહાભારતની, ભાગવતની પછી આ વાતો થઈ છે, પણ એમાં કે શું વાતો થઈ છે કે તો કોઈ ખબર નથી. એટલે બેનને મહારાજે કીધું કે પેલું તગારું છે ને ફોડો પડેલો છે એ રૂઈ લઈ જાય. એટલે તગારું સોણવાળું હતું, એટલે તગારું લાવ્યું કે પોણી ભરીને લાય, કે પોણી ના રે તું તાર કે મૂકો એમ કર. એટલે પોણી ભર્યું એટલે આવતા આવતા બધું ઢળાઈ ગયું, મથું નીકળી ગયું. કે હવે ફેર જા, ફેર જઈ, એટલે ફેરે આવતા આવતા પાણી બધું નીકળી ગયું. અને ત્રીજી વખત મેલી, એટલે ત્રીજી વખતે આવતા આવતા નીકળી ગયું પાણી, પણ પેલું તગારું ચોખ્ખું ચણાક થઈ ગયું કમ્પ્લેટ. એટલે કે તારા ધણીને કોઈ યાદ રહે કે ના રહે, પણ ઓમાં ઘૂસવાણ વળગ્યું તું, ગારો વળગ્યો તો હવે છે ભલે મોય રહ્યું કે ના રહ્યું પણ એ ચોખ્ખું થઈ ગયું. એમ તારા ધણીમાં ભલે કોઈ યાદ ના રહે પણ ચોખ્ખો કર્યો છે, એનામાં કોઈ મળ વિક્ષેપ કે આવરણ રહ્યું નથી.
નથી.
એટલે આપણને કદાચ કોઈ યાદ રહે કે ના રહે, પણ આપણને આ હોય વભળ, અને વભળ જેમ પાણી તગારામાં આવે તો પાણી છે ને એ મેલને લઈને જાય. જે તગારામાં પાણી ભલે એ ફોડે થઈને નીકળી જતું હોય, પણ જે પાણી છે એ મેલ લઈ જાય કે ના લઈ જાય?
લઈ જાય,
એમ અહીંયા તમે કદાચ વભળો અને યાદ ના રહે, પણ નીકળતા નીકળતા કોક તો લઈને જાય, લઈને જાય, લઈને જાય ને લઈને જાય જ.
લઈ જાય.
એટલે તમને ચોખ્ખા કરે છે, અને આ ચોખ્ખા કરા એ જ મહત્વની વાત છે. એટલે ભજન સત્સંગ સિવાય ચોખ્ખું થવરાતું. હમણે ગોવિંદભાઈએ પણ કીધું, માસ્તર સાહેબે પણ કીધું, મહારાજે પણ કીધું, ચંદનરામ મહારાજે પણ બહુ સારી બધાની સરસ વાતો કરી. આ બધામાં તો આપણને યાદ રહે કે ના રહે, પણ કે આ ના કરાય એટલું તો યાદ રહે ને આ બધા વાતો મને કે આર્યું ખોટું કરાય નહીં, આ આ કોમ આપણાથી થાય નહીં, ઈર્ષા થાય નહીં, યાદ ના રહે પણ આટલું તો થાય ને, અને એટલું થાય તોય ઘણું છે. અને ચોખ્ખા થઈ જ તો પછી વાત સો ટકા ગમે ત્યારે ટકે ટકે ને ટકે જ.
ટકે.
અને ટકે તો એ ગુરુ શરણે જાય, અને ગુરુ શરણે જાય તો એને પછી જે અનુભૂતિ થાય ને, તમને બાર ગોમ તમે જ્યાં અને ચાર પાંચ જાતની આઈટમો બનાવીને ખવડાવી, હવે એ આઈટમોનું નામ તમને યાદ નહીં, પણ હવાદ વિહરે, જે હવાદ આવ્યો તમને એ હવાદ વિહરે નહીં, એ તો તમને યાદ રહે કે મારો શું હતું એ તો ખબર નથી, પણ આવી મજા જબરદસ્ત એવું હતું ને, આઈટમ શું હતી એ ખબર નથી, પણ જે સ્વાદ આવ્યો એની ખબર પડે પડે ને પડે.
પડે.
એટલે આપણને જે અનુભૂતિ થાય એ અનુભૂતિ થાય એનો જે આનંદ છે એ અનેરો હોય છે. એટલે સંત મહાપુરુષો હમણે ગોવિંદભાઈ કે આજે કઈ ઈર્ષ્યા ના હોય અથવા એ કેવા હોય અને ઈર્ષ્યા હોય એ કેવા હોય, આ વાત કરું થોડી. એક ભાઈ ભગત હતો અને સમુદ્રદેવની વિનંતી કરી અને તપ કર્યું. એટલે સમુદ્રદેવ પ્રસન્ન થયા અને એક શંખલી આવી. શંખલી આલી એટલે શંખલી કે આ તારે જે જોવશે ને એમ આપશે, તું જે માગે ને તારે નહીં ધોઈ અને ગમે તે ટાઈમે પલોઠી વાળી બેસી અને પ્રાર્થના કરવાની, અને પ્રાર્થના કરે એટલે તું જે માગે તને મળી જશે. તું ધન દોલત માગે તો ધન દોલત આવશે, તું મકાન માગે તો મકાન થઈ જશે, કપડાં માગે તો કપડાં થઈ જશે, તું પશુ ભેંસ કે ગાય માગે તો એ થઈ જશે, તું જે ઈચ્છા કરે તને મળી જશે. પણ આમાં એક શરત, તું એક માગે ને તો પડોશીને બે થાય, એક માગે ને તો પડોશીને બે થાય. એટલે મને બળવા માંડ્યું કે મહેનત મેં કરી અને આ બીજા મજા કરે, કરવું જ નહીં. હા કે આપણે કરવું ઘણા એલા ફૂંગરાય ભેંસો હોય સારી ના સરવા જઈએ ના નથી હોતી ઘણી.
હાસો.
એમાં ખાવું ને ખાવા જેવું ને ઘણા અમારે કૂતરો આવે છે બીજા કૂતરાને ખાવાય ના જાય અને એ ના ખાય, એ ઘૂ મેલે જ ના. હવે આ આ ઘણાને એવી ટેવ હોય છે, એટલે એ તો ના ખોય પણ બીજાને ખાવાય જઈએ ના. આ પ્રકારના માણસો જગતમાં હોય છે કે ભલે એ ના ખાય તો આપણે ખાવું નથી પણ એને ખાવા દેવું નથી. હવે ઓની આવી વૃત્તિ હતી એટલે પેલી લઈ જઈને મેલી ભરી કશું કર્યું. હવે એ દુઃખી થાય છે પણ પેલા જો કદાચ બીજાને મળતું હોય ને આપણો એમ આનંદ આવતો હોય. આજે હમણાં સુદામાની પત્ની વિચાર કર્યો કે મને મળતો હોય પડોશીને મળતો હોય તો આપણને કોઈ દુઃખ ખરું? હા, કદાચ કોઈ આગળ જતું હોય તો આપણે આપણે આગળ જતા ને એ આગળ જતો હોય તો આપણને દુઃખ ખરું? અને તમારે અમે જો કદાચ ઈર્ષા નજીક ખાઈને એ કેની થાય ખબર છે? તમારાથી આગળ નીકળી નીકળી ગયો એની ના થાય, પણ તમારાથી ઘણો ચેડી હોય ને એની ના થાય, પણ તમારા હારે હેડતો હોય ને એની થાય. તમારે આપણે કદાચ પૈસાની ઈર્ષા નજીક કઈ થાય તો અંબાણીની કરે આપણ, હે અંબાણીની ના કરે. અને તાર પેલા કાગળ હોય એને તો એની એ કરે, એની એ ના કરે. પણ આપણી બરોબરી હેડતો હોય ને આપણા જેટલો, આપણે ચાર વીઘા જમીન ને નહીં ચાર વીઘાની આપણા કરતા થોડુંક વધારે પકવતો હોય ને તો એની જે કઈ થાય. આપણે જો કદાચ આપણે ને હરખો ને ટ્રેક્ટર લાવે તો એની જે કઈ થાય. હવે આ બરોબરીઓ જે છે એ બરોબરીઓ થા ઓને બરોબરીઓ થવા જેવું કોઈને છે નહીં. અને સંતો તમને હરખા કરે, સંતો નાના મોટા રાખતા નથી. સંત એવું કરે કે ભગવાનને તમારા તોલે કરે. જેમાં આપણા રણછોડરાય ડાકોરમાં એક અંગ પેલા હા વાળીના વાળીના તે બાસઠ મણની મૂર્તિ મૂર્તિ તોરણી હતી. બાસઠ માનની મૂર્તિ એક બાજુ અને એક બાજુ વાળી, આ બે હરખા. એમ ભરત સદગુરુ મહારાજ મળે તો તમને કૃષ્ણથી હરખા કરે, કૃષ્ણ હાથે તમને ઊભા રાખે. કૃષ્ણને તમે બે નાના મોટા રહો નહીં. તમને અંબાજી સાથે સરખાવે, તમને નોમાન નાના મોટા રાખે નહીં. આ સંત છે. પણ પેલો જે જીવાત્મા છે એ રહ્યો તમને નાના કરવા મથે, એ મોટા કરવા મથે નહીં. મને આ એને એક દાડો એને ઘેરથી કીધું કે તમે આયા કોઈક લાયા છો, હતાડ્યું છે, તમે કોઈને કહેતા નથી, આ શું લાયા અને શું છે એ તો કહો. એટલે કે હાસું કહું ને તો હું એક તપ કર્યું ને મને બ્રહ્માદેવ સમુદ્રદેવ પ્રગટ થઈ અને મને એક સંખલી આલી છે. હવે એ નહીં ધોઈ એના હાથમાં લઈ અને આપણે સંકલ્પ કરા તો આપણે જે માગે ને એ બે થાય, અરે એ આપણને મળે. આપણે જે બંગલો માગે તો આપણે બંગલો થઈ જાય ને પડોશીને બે થાય. એટલે કે હું તેમાં કરતો બીજાને તો થવા જ જેવું નથી.
નથી.
આ વખતે આમ આપણે થાય એટલે ઘણું, પણ આપણે થાય એમ નથી. આપણ કરવા જશે તો બીજાને થાય છે. એટલે હવે આ બઈ હતી ને ભાવિક હતી અને સમદ્રષ્ટિવાળી હતી અને ઈર્ષા આદિ કઈ એનામાં હતી નહીં. એટલે આ એક દાડો આ ભાઈ ઘેર જતા રહ્યા બારે અને હું એને કોમકાજ લીધું, આ ભાઈએ નહીં ધોઈને હાથમાં લીધું એટલે એને ઘર માજ્યું. એટલે આખા ગામમાં ડબલ જેટલો પડોશી આજુબાજુમાં આખા ગામમાં બધાને બબે થઈ ગયો. હે હવે પેલો આવ્યો ને જોયું, ઓહો હો ગજબ કરી નાખ્યો એને, આ તો ખરાબ કર્યું ઘણું. એટલે બા રોજ આર્યો પેલી શંખલી લઈ અને નહીં બેસી ગયો કે મારે એક વોશ ફૂટી જાય. એટલે આખા આખા ગામમાં,
આખા ગામમાં ધબડકો, આખા ગામમાં ધબડકો.
હા, અને એક મારા ઓગણામ કૂવો થઈ જાય હાઈઠ હાથનો. હવે હવે બધાને બબી કે એટલે આખા ગામની બધી ઓશો ફોડી અને આખા ઓગણે એક કૂવો બે થઈ જાય બધાને.
બબે
આખા ગામનો હોય ને ધુમાડો કાઢો છે કે કાઢો. આ ઘણા આ પ્રકારના હોય છે, ઘણા લોકો આ પ્રકારના હોય છે. અને જે સુદામાના પત્નીની વાત કરી તો એ પ્રકારના બહુ ઓછા હોય છે, પણ આ પ્રકારના બહુ હોય છે. પણ ભક્ત થયા તો ગુરુ મહારાજ આપણે ચોખ્ખા કરી નાખે. જેમ પેલું તગારું ચોખ્ખું થઈ ગયું હતું એમ આપણે જો ચોખ્ખા થઈ જ તો પછી ચોખ્ખા થઈ ગયા પછી કોઈ કોઈ કહેતા કોઈ મલિનતા રહેતી. મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર આ ચારે ચરણ ચારે અંતકરણો છે, એ અંતકરણો શુદ્ધ થઈ જાય.
નથી
આપણે ગીત છે, મેરા જીવન કોરા કાગજ કોરા હી રહે ગયા. એમાં એને એવું કીધું કે મારું જીવન કોરું છે અને કોરું રહી ગયું. એટલે કોરાના બે અર્થ થાય. એક કોરું એટલે આખી જિંદગી કોઈ ના કર્યું, હા કે આખું જીવન એમ ને એમ કાઢી નાખ્યું, ના ભક્તિ આવી, ના જ્ઞાન આવ્યું, ના સમજણ આવી, ના કોઈ પદવી પ્રાપ્ત કરી, ના શિક્ષણ આવ્યું, કોઈ ચીજ આવી ના સંસ્કારો આવ્યા, અને એવું ને એવું કોરું જો.
ને
પણ એક કોરું એવું છે કે તમામ જે મોય ગંદવાડ ભરેલો છે ને, એ ગંદવાડ નીકળી જાય એને કોરું કહેવરાય, એને ચોખ્ખું કહેવરાય. આપણે એવા ચોખ્ખા થવાનું છે. પેલા જેવા આ જે ગીત ગાયું ને, એ ગીતમાં જે કીધું મેરા જીવન કોરા કાગજ કોરા હી રહ ગયા, એવું કોરું રહેવાનું નથી. એમાં પાછળ એક લીટી આવે છે, કડી આવે છે કે એક હવા કા ઝોકા આયા, ટૂટા ડાલી સે ફૂલ, ના પવન હે ના ચમન હે, કિસકી હે એ ભૂલ. હવે આ પત્તું કે ફૂલ જે તૂટે છે, પવન નથી, હવા નથી કે એવું કશું છે નહીં, આ કેની ભૂલ? અને હવે કયો જઈને પડશે એનું પણ એનું ઠેકાણું એ એ એ ફૂલનું ઠેકાણું કઈ જગ્યાએ જઈને પડે એનું પણ કોઈ ઠેકાણું નથી.
નથી.
એમ આ જે છે ને આ ફૂલ, આ જે શરીર છે ને, એ આ એક હવાનું એવું ઝોકું આવશે, એવું ઝોકું આવશે એ દાડા પડી જશે. અને પડી જશે એટલે ચોય જાહે એનું કોઈ ઠેકાણું. ઓમ જે રહેવા વાળો છે એ કઈ જગ્યાએ? આમ તો ભગવાન તો કહે છે કે ન જાયતે ન મ્રિયતે ન ભૂતવા અવ ભૂયઃ અજો નિત્ય શાશ્વતો પુરાણો ન અન્યતે અન્ય માને શરીરે. એ જતો નથી, એ આવતો નથી, એ મરતો નહીં કે જન્મતો નથી. ટાયરમાંથી હવા નીકળે ચોય જાય, ટાયરમાંથી હવા નીકળે તો એ ચોય જાય, બીજા ટાયરમાં એમને એમ ડાયરેક્ટ જતી રહે કે હવામાં મળી જાય?
ના જાય ને.
હા, પોપટામાંથી હવા ફૂટે તો એ
એ
સમુદ્રમાંથી પરપોટો ઉપડ્યો અને એ પરપોટો ફૂટે તો એ પોણીને હવા ચોય જાય. એ પોણી જોઈ ઊભો થયો હોય, પરપોટો જે જગ્યાએ ઊભો થયો હોય એની આ પોણી હમાઈ જાય કે બીજે ચોય જાય? અને હવા જે હવા છે એમાં મળી જાય કે બીજે ચોય જાય? હવે ગીતાનું કહેવું એવું છે કે એ ચોય જતો નહીં કે ચોય આવતો નથી. અને આપણે બધા બાપુ સાહેબ ગાયકવાડે ગાયો કે પંડિતે ખેલ બગાડ્યો, આ જીવનો પંડિતે ખેલ બગાડ્યો, મરા મરવા જન્મવાની દોરી ગળે બાંધીને મરકટની જેમ નચાવ્યો. પંડિતે ખેલ બગાડ્યો, આ જગતનો પંડિતે ખેલ બગાડ્યો. આ તમારામાં ભરી દીધું, તમારા ગુહાડી દીધું, કઈ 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 અને તું આવો છે, તું આવો છે. તમે જન્મ્યા ને એટલે તમે કશું નતા, જન્મ્યા ને તારે કોઈ જાતિ નથી, કોઈ વર્ણ નથી, કોઈ નોમ નહોતું, કશું કહેતા કશું હતું નહીં. પણ થોડા સમજણા થયા એટલે ચાલુ છે કે આ તારી મમ્મી છે, આ તારા પપ્પા છે, તું પટેલ છે, તું ઠાકોર છે, તું દેહાઈ છે. આ ભર્યું કેમ? ટોસી ટોસી ના ભર્યું કેમ? હતું પેલું નતું. અમારે પેલા આ વિનોદભાઈ બેઠા છે અને દરજી જાતા હતા સંગ લઈને, બરાબર? એની પાસે એક ભજન ગવરાવું છે, જો ટાઈમ મળે તો. એ સરસ છે, એક ભજન ગવરાવું છે. જતા હતા તો ફરવા જતા હતા, એટલે આ બધા બીકુણ હતા, એટલે રાત પડીને એટલે વાહોર્યા વાહોર્યા એટલે પેલો જે જાગે ને ચેડથો હતો કે કોક આવશે તો ઊભો થઈને મરે, એ નીકળે એટલે ઊભો થઈને મરે. એમ કરતા કરતા ઊંટનો વાડો હતો અને વાડા આગળ એ ભીડણા અને રાતની ઊંટ વિયણી અને પેલો મેલ હતો ને એટલે જેહઈનો હશે ઉપર વાડે એટલે પેટ ઉઘાડું કરીને ઊંઘાઈ ગયેલો હતો અને પેટ ઉપર મેલ પડ્યો. આના પેલો જાજી ગયા બીજા પેલા તો ઢાઢું લાગ્યું, જબર ઊંઘાઈ જબર ઊંઘાઈ એટલે પેલા જાજા ને પેલા હા હા કે મને તો કે તોતડા નીકળી ગયો છે, મન પાસે હોય ગજ કાતર ના હોય કે હા ફરી જાય છે. પેલો બાપડો કુકુવા કરે તો એ ખુશી ગાલ્યો મોય હારું પારો ગજે ગજે ફરી નો શું ખોજી ગાલ્યો. આ મેલ શું કર્યું? મેલ ભર્યો. દરજી નહીં દર્દી, દરજી નહીં. આ દ્રષ્ટાંત વાળે ભલે દરજી કીધો પણ દરજીની આ વાત નથી, આ દર્દી હતો. અને આ કાતરને આ ગજ એટલે તમારા જગતના જે જીવા છે ને, જગતના લોકો છે ને, એ લોકોએ મારી મારીને ભરી નો છો. આ તારું છે, આ મારું છે, આ ઓમ છે, આ તેમ છે, તું તો આવો છે, આ બધું ભરે છે ચેડથા. એટલે તું જન્મે છે ને મરી છે એ ભર્યું. આ ભૂત ચોરાશી ચો ભૂત એ ભર્યું. આ ફલાણી દેવી નડે છે એ ભર્યું. આ હતું જ ને વાસ્તવિકમાં. યુગો પહેલા જો સાચી વાત કરું ને તો યુગો પહેલા વેદા વેદકાળમાં મંદિરો જ નતા, તાને મંદિરો હતા નહીં, પણ પછી મંદિરો થયા અને પછી આ જે પુરાણો આયા આ તે આવ્યો અને એમાં જે બધું નતું ને કે માનવ જાતિ જ હતી, બીજી કોઈ જાતિ હતી, પણ પછી આ તો વર્ણોય પછી આવી ને કે બધાયમાં રહેવા વાળો એક કે બીજો, બધાયમાં રહેવા વાળો જુદો. હું ઘણી વખત કહું છું કે આ જે પ્રાણ આપણા છે ને પ્રાણ, એ પ્રાણ તમે જુઓ તો મુસલમાનનો જુદો હોય કે એક હોય આપણો ને?
નથી.
હા, મુસલમાન, ખ્રિસ્તી, તમે કોઈ પણ પારસી, તમે કોઈ પણ જો, અને ઓમ ઘણા કે અમે વટલાઈ જશે, આમાં ભેળા બેઠેલા હોય તો આ શ્વાસ બહાર જાય કે ના જાય? હે, બહાર જાય, જાય ને? અને તાર પેલા એનો જાય કે ના જાય?
જાઈન
અને તો એ તમારો મોય પાછો આવે કે ના આવે?
આવે.
હા, મોય તમારો જાય છે અને પાછો તમારામાં આવે છે, એ નહીં વટલાઈ જતા, એ અભડાઈ જતા નથી. અને કે ના, અમે ઘરનું પાણી ના પીએ, આ કેટલી અજ્ઞાનતા છે આપણામાં. એ તો કે અમારાથી નેચા છે, અમારે અમારે એનું ખપે નહીં. એટલે તમારામાં જે વસે છે એ જુદો નહીં. તમે આ પ્રાણની આ પ્રત્યક્ષ વાત કરું, એ જુદો નથી. અને આ પોચ ભૂતોથી જે બન્યું છે ને એ પોચ ભૂતો તમામ, તમે ભંગી હોય કે બ્રાહ્મણ હોય, આ આ બધામાં પણ કર્મથી જુદો પડે. કર્મ કદાચ ભૂંડો હોય તો ભંગીના ઘેર, પેલા બ્રાહ્મણના ઘેર ભંગી વટલાણો. જો કદાચ બ્રાહ્મણ હોય અને ઊંધા કામ કરતો હોય ને તો એને બ્રાહ્મણ કહેવરાય, એ શુદ્ર છે. અને શુદ્ર હોય અને જો બ્રાહ્મણનું કામ કરતો હોય તો એ બ્રાહ્મણ છે. એમ કર્મથી ઊંચ અને કર્મથી નીચ. હવે આ જે ભગવાન ગીતામાં જે વર્ણન જે વર્ણન કર્યું છે, જે આત્માનું કે આવતો જતો નથી, તમે એવા છો પણ પાછળથી આ ગાલ્યું છે, હવે એને ગાઢવું કાઠું છે, એ જમ તમ નીકળતું નથી. પણ એ ક્યારે સમજાય? એક પદમાં બે લીટી ગયું પાછળ મારા ગાજો. હે મને.